કૃષ્ણ કનૈયા લાલ.
ભજન ગાવો મારી બેનું, ધૂન મચાવો મારી બેનું, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે. ભજન ગાવો મારી બેનું, ધૂન મચાવો
મારી બેનો, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો પ્રભુને તેડાવ્યા મારે આંગણે રે. મેં તો
પ્રભુને તેડાવ્યા મારે આંગણે
રે. હું તો લાવી ફૂલનો હાર, હું તો લાવી ફૂલનો હાર, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. હું તો લાવી ફૂલનો હાર, હું તો લાવી ફૂલનો હાર, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો બાજોઠ મંગાવ્યો સુવા લાખનો
રે. મેં તો બાજોટ મગાવ્યો 1.25 લાખનો રે.
ઉપર મલમલ ના રૂમાલ, ઉપર મલમલ ના રૂમાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
ઉપર મલમલ ના રૂમાલ, ઉપર મલમલ ના રૂમાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનો રે.
મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું રે.
મેં તો વાઘા મંગાવ્યા સુવા લાખના રે.
મેં તો વાઘા મંગાવ્યા 1.25 લાખના
રે. વાઘા પેરો નંદલાલ, વાઘા પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. વાઘા પેરો નંદલાલ, વાઘા પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મુંગઠ મંગાવ્યો સુવા લાખનો રે.
મેં તો મુંગટ મંગાવ્યો 1.25 લાખનો રે.
મુંગટ પેરો નંદલાલ, મુંગટ પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મુંગટ પેરો નંદલાલ, મુંગટ પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મોરલી મંગાવી સુવા લાખની રે.
મેં તો મોરલી મંગાવી 1.25 લાખની રે.
મુરલી વગાડો નંદલાલ, મુરલી વગાડો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. મુરલી વગાડો નંદલાલ, મુરલી વગાડો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું રે.
મેં તો બાજુ રે મંગાવ્યો સુવા લાખનો રે.
મેં તો બાજુ રે મંગાવ્યો 1.25 લાખનો
રે. બાજુ પેરો નંદલાલ, બાજુ પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
બાજુ પેરો નંદલાલ, બાજુ પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો કણદોરો મંગાવ્યો સુવા લાખનો રે.
મેં તો કંદોરો મંગાવ્યો 1.25 લાખનો
રે. કંદોરો પેરો નંદલાલ, કંદોરો પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
કંદોરો પેરો નંદલાલ, કંદોરો પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો ઝાંઝરી મંગાવી સુવા લાખની રે.
મેં તો ઝાંઝરી મંગાવી 1.25 લાખની
રે. ઝાંઝરી પેરો નંદલાલ, ઝાંઝરી પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
ઝાંઝર પેરો નંદલાલ, ઝાંઝર પેરો નંદલાલ, મેં તો મંડળ રોપાયું 1.25 લાખનું
રે. મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું રે.
મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું રે.
રે. મેં તો મોજડી મંગાવી સુવા લાખની રે.
મેં તો મોજડી મંગાવી 1.25 લાખની
રે. મોજડી પેરો નંદલાલ, મોજડી પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. મોજડી પેરો નંદલાલ, મોજડી પેરો નંદલાલ, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું
રે. મેં તો સખી તેડાવી સવા લાખની રે.
મેં તો સખીઓ તેડાવી 1.25 લાખની
રે. ભજન ગાવો મારી બેનું, ધૂન મચાવો મારી બેનું, મેં તો મંડળ તેડાવ્યું સુવા લાખનું
રે. ભજન ગાવો મારી બેનું, ધૂન મચાવો મારી બેનું, મેં તો મંડળ તેડાવ્યું 1.25 લાખનું રે.
કૃષ્ણ કનૈયા. ગાઓ ગાઓ.
પવન પુત્ર ટેકા લીધે રે.
હજી તો 9:30 થયા.